પ્રશ્ન નંબર અગિયાર છે, ક્યારે હેનરીનો નિયમ લાગુ પડતો નથી? તો ભાઈ દબાણની વાત કરીએ તો લાગુ પડે એવું તમને લાગે, પણ ખૂબ જ ઊંચું દબાણ થઈ જશે. ઇન કેસ કે માની લો કે જે વાયુ જે છે એ અહીંયા ઓગળી ગયો, હવે તમે અહીંયા દબાણ લાગુ પાડો છો, રાઈટ, અહીંયા દબાણ, પણ એનું પણ એક લિમિટ આવશે ને તમે ગમે એટલું દબાણ લાગુ પાડો, પણ જેટલું હવે કારણ કે દ્રાવકની અંદર તમે બળ કરી કરીને કેટલું ઓગાળશો, મેક્સિમમ તમારું ઓગળી ગયું, પણ હવે ઊંચું દબાણ આવશે એટલે એવી પરિસ્થિતિ આવી જશે કે હવે દ્રાવ્ય થશે નહીં, બરાબર છે? તો તમે એટલું યાદ રાખજો, હાઈ પ્રેશર આવી જાય, હાઈ પ્રેશર, ત્યારે આ વસ્તુ તમે હેનરીનો નિયમ લાગુ પાડી શકશો નહીં, બરાબર છે? હવે વાત કરીએ જોજો, તો હેનરીનો નિયમ લાગુ ક્યારે પડે? હેનરીનો નિયમ લાગુ ક્યારે પડે? તો હેનરીનો નિયમ નીચું દબાણ અને ઊંચા તાપમાને લાગુ પડે. પછી ને આ જે છે ને હું એકોર્ડિંગ ટુ આઈડિયલ ગેસ ને ધ્યાનમાં રાખીને વાત કરી, સમજી ગયા? તો તમે આ વસ્તુ કરી શકો, બરાબર? અને એ વાયુ પાણી સાથે પ્રક્રિયા કરતો ન હોવો જોઈએ, લિક્વિડ સાથે પ્રક્રિયા કરતો ન હોવો જોઈએ, અને તે વાયુ પ્રવાહી સાથે પ્રક્રિયા ન કરતો હોવો જોઈએ, સમજી ગયા? આ વસ્તુ જવાબ આવશે ઊંચા દબાણે.